નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ નવના વિજ્ઞાન વિષયના પાઠ નંબર એટલે કે પ્રકરણ નંબર બેના સ્વાધ્યાય આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ નવના તમામ વિષયના બધા જ પાઠના સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને પીડીએફની લિંક પણ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પદાર્થોનું અલગીકરણ કરવા માટે તમે કઈ અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો જોઈએ, એ સોડિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણમાંથી તો બાષ્પીભવન. બી એમોનિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડ અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી તો ઉધ્વપાતન. સી ધાતુના નાના કણો એટલે કે ટુકડાને મોટરકારના એન્જિન ઓઇલમાંથી તો ગાળણ. ડી જુદા જુદા રંગીન કણોને ફૂલની પાંખડીઓના અર્કમાંથી તો ક્રોમેટોગ્રાફી. ઈ માખણને દહીંમાંથી તો સેન્ટ્રીફ્યુગેશન. એફ તેલને પાણીમાંથી તો ભિન્નકારી ગળણી. જી ચાની પત્તીને પીવા માટે બનાવેલ ચામાંથી ગાળણ. એચ રેતીમાંથી લોખંડની ટાંકણીઓને ચુંબકીય અલગીકરણ. આઈ ઘઉંના દાણાને ભૂસા એટલે કે છોતરામાંથી તો ઉપણવાથી. જે માટી એટલે કે કાદવના બારીક કણોને પાણીમાં નિલંબિત માટીના કણોમાંથી તો નિતારણ અને ગાળણ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ચા બનાવવા માટે તમે ક્યાં ક્યાં પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ, અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરો. જોઈએ, એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણી એટલે કે દ્રાવણમાં અદ્રાવ્ય છે. પાણીમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય થાય છે. ગળણી વડે દ્રાવણને ગાળો. ગળણીમાં અદ્રાવ્ય અવશેષ રહેશે, જ્યારે કપમાં ગાળણ એટલે કે ચા તૈયાર થશે. પ્રશ્ન નંબર ત્રણ. પ્રજ્ઞા ચાર જુદા જુદા પદાર્થોની જુદા જુદા તાપમાને દ્રાવ્યતા ચકાસે છે અને નીચે દર્શાવેલા આંકડા એકત્ર કરે છે. એટલે કે સો ગ્રામ પાણીમાં દ્રાવ્ય થયેલ પદાર્થનું વજન કે જે દ્રાવણને સંતૃપ્ત બનાવવા માટે પર્યાપ્ત છે તે નીચે દર્શાવેલ કોષ્ટકમાં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો, જે તમને કોષ્ટકની અંદર બતાવેલ છે. તો જોઈએ આપણે એ ત્રણસો ને તેર કેલરી તાપમાને પચાસ ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે પોટેશિયમ નાઇટ્રેટનું કેટલું દળ જોઈએ? તો આપણે જોઈએ, તેમનો જવાબ અહીં તમને આપેલો છે કે ત્રણસો ને તેર કેલરી તાપમાને સો ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન તો કેટલું છે? બાસઠ ગ્રામ. તો પચાસ ગ્રામ પાણીમાં જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન કેટલું? તો બાસઠ ગુણ્યા પચાસ છેદમાં સો, તો જવાબ આવશે એકત્રીસ ગ્રામ. બી, પ્રજ્ઞા ત્રણસો ને ત્રેપન કે તાપમાને પોટેશિયમ ક્લોરાઇડનું સંતૃપ્ત દ્રાવણ બનાવે છે અને તેને ઓરડાના તાપમાને ઠંડુ પાડવા મૂકે છે. જેમ દ્રાવણ ઠંડુ પડશે તેમ તેમનું અવલોકન શું હશે સમજાવો. તો દ્રાવણને ઠંડુ પાડતા પોટેશિયમ નાઇટ્રેટના સ્ફટિક મળશે. સી, બસો ને ત્રાણું કે તાપમાને દર્શાવેલ દરેક ક્ષારની દ્રાવ્યતા શોધો. આ જ તાપમાને કયા ક્ષારની દ્રાવ્યતા સૌથી વધુ હશે? જે તમને અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમને જવાબ આવશે કે સૌથી વધુ હશે તો કેની હશે કે બસો ત્રાણું કે તાપમાને એમોનિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા સૌથી વધુ હશે. ડી, ક્ષારની દ્રાવ્યતા પર તાપમાનના ફેરફારની શી અસર થશે? તો જવાબ આવશે જેમ તાપમાન વધે તેમ દ્રાવ્યતામાં વધારો થાય છે.
પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દો ઉદાહરણ સહિત સમજાવો. હવે ઉદાહરણ સહિત તમારે સમજાવવાના છે. તેમની અંદર આપણે જોઈશું એ કે સંતૃપ્ત દ્રાવણ, તો નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. દાખલા તરીકે આવશે મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. તેવી રીતના જોઈએ અહીં બી આપેલું છે શુદ્ધ પદાર્થ, તો એક જ પ્રકારના કણોના બનેલા પદાર્થને શુદ્ધ પદાર્થ કહે છે. દાખલા તરીકે આવશે સોનું અને ચાંદી. ત્યાર પછી જોઈએ સી કલીલ, તો કે જે વિશ્વમાંગ પ્રણાલીમાં દ્રાવ્ય પદાર્થ એટલે કે વિક્ષેપિત કલા અને દ્રાવકમાં વિક્ષેપિત માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં મળે તો આવા દ્રાવણને કલીલ દ્રાવણ કહે છે. દાખલા તરીકે આવશે દૂધ, ચીઝ, ધુમાડો, વાદળ વગેરે. ડી નિલંબન, તો કે જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં જોવા મળે ત્યારે મળતા દ્રાવણને નિલંબિત એટલે કે આલંબિત દ્રાવણ કહે છે. દાખલા તરીકે બેરિયમ સલ્ફેટ, જલીય દ્રાવણ, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિસમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. જોઈએ અહીંયા આપેલું છે સમાંગ મિશ્રણમાં સોડા વોટર, હવા, સરકો એટલે કે વિનેગર અને ગાળેલી ચા. વિસમાંગ મિશ્રણમાં લાકડું અને જમીન. પ્રશ્ન નંબર છ, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો જોઈ લે જવાબ આપણે કે આપેલ રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે. જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ સો અંશ સેલ્સિયસ મળે તો તે પુરવાર કરે છે કે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય? તો જોઈએ અહીંયા આપેલું છે બરફ, દૂધ, લોખંડ, hydrochloric acid, calcium oxide, mercury એટલે કે પારો, ઈંટ, લાકડું અને હવા. તો આપેલ પદાર્થો પૈકી બરફ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને મર્ક્યુરીને શુદ્ધ પદાર્થો સમૂહમાં વર્ગીકૃત કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર આઠ, નીચે દર્શાવેલા મિશ્રણમાંથી દ્રાવણોને ઓળખો. તો અહીંયા પેલું છે માટી, દરિયાનું પાણી, હવા, કોલસો અને સોડા વોટર. તો દ્રાવણોમાં દ્રવ્ય, દરિયાનું પાણી, હવા અને સોડા વોટર. પ્રશ્ન નંબર નવ, નીચેના પૈકી કયો પદાર્થ ટિન્ડલ અસર દર્શાવે છે? મીઠાનું પાણી, દૂધ, કોપર સલ્ફેટનું દ્રાવણ કે સ્ટાર્ચનું દ્રાવણ? તો આપેલ પદાર્થો પૈકી દૂધ અને સ્ટાર્ચનું દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવે છે. પ્રશ્ન નંબર દસ, નીચેનાને તત્વ, સંયોજન, મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો જોઈએ, તત્વમાં આવશે સોડિયમ, સિલ્વર, ટીન અને સિલિકોન. સંયોજનમાં કેલ્શિયમ કાર્બોનેટ, સાબુ, મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ. મિશ્રણમાં માટી, ખાંડનું દ્રાવણ, કોલસો, હવા અને રુધિર. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પૈકી ક્યાં રાસાયણિક ફેરફારો છે? તો જોઈએ, આપેલ ફેરફારો પૈકી રાસાયણિક ફેરફારો નીચે મુજબ છે. છોડની વૃદ્ધિ, લોખંડનું કટાવ, ખોરાકનું રાંધવું. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, તેમાં તમે સ્કેન કરી અને આ ચેનલ ઉપર જોડાઈ શકો છો, જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફ પણ મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને આ પાઠ નંબર બેના સ્વાધ્યાયના સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.